અને વાત વડોદરાની કરીએ તો વડોદરામાં પાણીપુરીના માલિકો પર કાર્યવાહી કરવામાં આવી છે. પાલિકાના આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા છે. લારીના મૂળ માલિક પર કાર્યવાહી કરાઈ છે. આરોગ્ય વિભાગની આઈસ્ક્રીમની દુકાન પર પણ કાર્યવાહી. આઈસ્ક્રીમના સેમ્પલ લેવામાં આવ્યા. પાણીપુરીની લારીનું રજિસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે. તો વડોદરામાં હાનિકારક પાણીપુરીના નામે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવતા હતા. એક વિડીયો જે Viral થયો છે ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું છે. એક વિડીયો Viral થયો જેમાં દેખાઈ રહ્યું છે કે એક વ્યક્તિ જે બટાકાને તપેલામાં રાખી અને પગથી ધોઈ રહ્યો છે.
જે રીતે દાંડિયા બજાર વિસ્તારમાં જે પાણીપુરીની લારી છે ત્યાં પગથી બટાકા ધોવામાં આવતા હતા, ત્યારે હવે Sandesh News દ્વારા પણ સવારે જ્યારે ઘટસ્ફોટ કરાયો હતો ત્યારે જે પાલિકાની જે ટીમ છે તે હાલ અહીંયા પહોંચી છે અને જે ભેરુનાથ આઈસ્ક્રીમની જે દુકાન છે કે જેમણે આ પાણીપુરીની લારી અહીંયા ભાડે આપી હતી ત્યાં માટે જ ત્યાં આઈસ્ક્રીમની દુકાન પર પણ ચેકિંગ અહીંયા હાથ ધરવામાં આવી રહ્યું છે, સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. બસા સાહેબ, જે રીતે આ પાણીપુરીનો જે વિડીયો Viral થયો હતો, આ ક્યારનો વિડીયો છે અને કાર્યવાહી શું કરાઈ છે?
સોશિયલ મીડિયામાં ગઈકાલે જ ધ્યાને આવ્યું કે આ રીતે એક વિડીયો Viral થયો છે અને તે અંદર ગઈકાલે જ અમે ચેકિંગ હાથ ધરેલ અને તેમનો તાત્કાલિક ધોરણે ધંધો પણ બંધ કરાવેલ છે અને અમને જે રજિસ્ટ્રેશન આપવામાં આવેલ હતું તે પણ અમે તાત્કાલિક ધોરણે રદ કરી અને જેમનો જે બીજો બિઝનેસ અહીંયા ભૈરવનાથ આઈસ્ક્રીમનો છે તે જગ્યાએથી અમે નમૂના લઈને આગળની કાર્યવાહી પણ કરી.
આઈસ્ક્રીમનો બિઝનેસ છે અને જે લારી જગ્યા છે તો ફૂટપાથ પર સરકારી જગ્યા પર ઊભી રહે છે.
હા, એ એમનું એફબીઓને એવું જણાવ્યું હતું કે તે લારી પણ એમની જ હતી, એટલે તે આધારે અહીં પણ કાર્યવાહી કરવામાં.
કોણ છે માલિક આમના?
પિન્ટુભાઈ માલી.
અચ્છા, એટલે હાલ રજીસ્ટ્રેશન રદ કરાયું છે
એમનું તાત્કાલિક ધોરણે રજિસ્ટ્રેશન અમે કેન્સલ કરી દીધેલ છે.
ભેરુનાથ આઈસ્ક્રીમનું?
નહીં, જે લારી આપણે ઊભી હતી ભૈરુનાથ પાણીપુરી, દેવનારાયણ પાણીપુરી.
પાણીપુરી લારીનું રજીસ્ટ્રેશન હતું ખરું?
હા, એમનું કહેવું છે અમે ઇસ્યુ કરેલ હતું એમની એપ્લિકેશન આધારે, તે પણ અમે રદ.
એટલે આ માલિકની દુકાન જે આઈસ્ક્રીમની છે ત્યાં પણ હાલ અહીંયા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
सर 15-20 दिन पहले का वीडियो है।
हाँ,
जब वो बंदे का मेरा वीडियो देखा, मैं राजस्थान था, इधर था नहीं है, तो वो तुरंत ही उसमें मैंने निकाल दिया, राजस्थान भेज दिया उनको, लड़कों को।
अभी वो लोग कहाँ है? अच्छा, तो तुम्हारी दुकान पे भी अभी कार्यवाही हो रही है।
हाँ, तो अभी उसमें क्या है, नियम से जो भी होगा गलत तो गलत ही रहेगा, उसमें कौन सा सही है। और जो भी वीएमसी करेगी मेरे को मंजूर है।
क्या नाम है आपका?
पिंटू भाई।
આ હતા પિન્ટુભાઈ. સાથે જ જે પાલિકાની જે ટીમ છે તે અહીંયા આવી છે. હાલ અહીંયા સેમ્પલ લેવામાં આવ્યા છે, કારણ કે જો તેમની પાણીપુરીની લારી પર જ આ રીતે ગેરરીતિ થતી હોય, ક્યાંક હાનિકારક વસ્તુ હોય, તો પછી આઈસ્ક્રીમ દુકાનમાં પણ શું એ પ્રકારની જ બેદરકારી દાખવવામાં આવે છે અને તેને લઈને જે પાલિકાની ટીમો હાલ અહીંયા કાર્યવાહી કરી રહી છે. એટલે કે એક Viral વિડીયોએ જે દુકાનદાર છે તેને પણ આફતમાં મૂક્યા છે. કેમેરા પર્સન નિકેશ વડા સાથે કુણાલ શર્મા, SandeshNews, Vadodara.